હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. આજે આપણે એકદમ ખસ્તા ક્રિસ્પી એવા ઘઉંના લોટના શક્કરપારાની રેસીપી જોવાના છે, જે બહુ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે ઝટપટ. એના માટે એક વાટકીમાં મેં બે ચમચી જેટલી ખાંડ લીધેલી છે અને અડધી ગ્લાસ જેટલું પાણી એડ કરીને આપણે એને ઓગાળી લઈશું. તો આ પ્રોસેસ તમે ગરમ કરીને પણ કરી શકો છો અને પછી ઠંડુ પાણીને ઉપયોગમાં લેવાનું, પણ હું મીડિયમ જે નોર્મલ વોટર હોય એમાં જ ખાંડ એડ કરીને આ રીતે એને ઓગાળી લીધેલી છે અને એને આપણે સાઈડ પર મૂકી દઈશું. હવે બીજા એક વાસણમાં આપણે બે કપ જેટલો ઘઉંનો લોટ લઈશું. તો રેગ્યુલર જે આપણે રોટલી બનાવતા હોઈએ છીએ એ જ ઘઉંનો લોટ મેં લીધેલો છે અને આપણે એને સારી રીતે ચાળીને ઉપયોગમાં લઈશું. તો ચાળીને જ આપણે લોટ લેવાનો છે. હવે આપણે એમાં બે મોટી ચમચી જેટલો રવો નાખીશું અથવા તમે સોજીનો ઉપયોગ પણ કરી શકો છો. તો મેં ઝીણા રવાનો ઉપયોગ કર્યો છે, બે મોટી ચમચી જેટલો. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે બીજી બાજુ મેં એક નાના વઘારિયામાં, તમે કોઈ પણ વાસણમાં લઈ શકો છો, તો હું ચાર ચમચી જેટલું દેશી ઘી લઈ રહેલી છું. તો આ જામી ગયેલું ઘી છે એને આપણે ગરમ કરીશું અને એ ગરમ ઘીનો આપણે આગળ ઉપયોગ કરવાના છે રેસીપીમાં. તો અહીં મેં ચાર ચમચી જેટલું દેશી ઘી લીધેલું છે અને આ નાની ચમચીના માપથી લીધેલું છે. અને હવે મેં એક બાજુ પર એને ગરમ કરવા માટે મૂકી દીધું છે. બીજી બાજુ લોટમાં આપણે ચપટી જેટલું મીઠું એડ કરીશું. તો મીઠાનું પ્રમાણ વધારે નથી લેવાનું, ફક્ત ચપટી જેટલું જ લેવાનું. અને એમાં ગરમ ઘી ગરમ ગરમ જ આપણે અડધું પહેલાં એડ કરી દઈશું અને એના ઉપર આ રીતે લોટ નાખી અને આપણે ગરમ હોય એટલે થોડું ધ્યાન દેવાનું અને આ રીતે મસળવાનું. જરૂર પડે એમ એમ આપણે આગળ ઘી ઉપયોગમાં લઈશું. તો આપણે મુઠ્ઠી પડતું ઘીનું મોણ દેવાનું છે. તો એકસાથે આપણે એડ નથી કરતા, કારણ કે જ્યારે ઘી ઘન સ્વરૂપમાં હોય છે અને એને પીગાળીએ છીએ તો એની ક્વોન્ટિટી થોડીક વધી જતી હોય છે. તો આપણે થોડું થોડું કરીને આ રીતે મુઠ્ઠી પડતું ઘી ઉપયોગમાં લેવાનું છે. તો લગભગ એક મોટી ચમચી જેટલું ઘી બચી ગયું છે અને સરસ મુઠ્ઠી પડતું મોણ દેવાઈ ગયું છે. તો હવે આપણે એમાં સુગર સિરપ, એટલે કે જે પાણીમાં ખાંડ આપણે ઓગાળેલી છે એ થોડુંક થોડુંક એડ કરતા જઈને ભાખરી જેવો કઠણ લોટ બાંધી લઈશું. તો થોડું થોડું એડ કરવાનું છે, એકસાથે એડ નથી કરવાનું અને સરસ મસળવાનું છે અને લોટ બાંધવાનો છે. તો એકદમ આ રીતે હું તમને બતાવી રહેલી છું એ રીતે તમારે એકદમ સરસ મસળીને જ લોટ બાંધવાનો છે અને કઠણ એવો લોટ બાંધવાનો છે. તો જેમ જેમ જરૂર પડે એમ એમ હું બે બે ચમચી જેવું સુગર સિરપ જે આપણે બનાવ્યું છે એ એડ કરતી જાઉં છું. અને ફ્રેન્ડ્સ, જો તમને ઇલાયચીનો ટેસ્ટ પસંદ હોય તો તમે સુગર સિરપમાં વાટેલી ઇલાયચી પણ એડ કરી શકો છો. જો કે મેં એડ નથી કરેલી, પણ તમે કરશો તો એનો ટેસ્ટ પણ ઘણો સરસ આવતો હોય છે.
તો આ રીતે મસરી મસરીને આપણે કઠણ એવો લોટ બાંધવાનો છે અને એકસાથે પાણી એડ નથી કરવાનું, એ વાતનું આપણે ધ્યાન રાખીશું. તો જુઓ, તમે જોઈ શકો છો આ રીતે મેં મસરીને સરસ એવો લોટ બાંધી રહેલી છું અને છેલ્લે મને હજુ થોડી જરૂર લાગી એટલે મેં એક ચમચી જેટલું સુગર સિરપ વધારે એડ કર્યું છે. અને જે સુગર સિરપ આપણે બનાવેલું છે એમાંથી થોડું બચી પણ ગયું છે અને આ રીતનો લોટ બનીને બિલકુલ રેડી છે. તો જો આ રીતનું બચી ગયું છે એનો આપણે ચા બનાવવામાં ઉપયોગ કરી શકીએ. તો થોડુંક ઘી મેં ઉપરથી એડ કરી અને પછી બીજી બેથી ત્રણ મિનિટ સુધી સરસ લોટને મસરી લીધેલો અને પછી આપણે એને બે લુવામાં ડિવાઈડ કરેલું છે. તો આ રીતે આપણે લુવો બનાવીને એને પાટલી પર મૂકી અને સરસ એવું જાડું વણવાનું છે. તો જુઓ, આ રીતે મેં લુવો બનાવીને તૈયાર કરી લીધેલો છે અને આ રીતે પાટલી અને વેલણની મદદથી આપણે એને જાડું વણી લઈશું. તો થોડુંક તમને વણવામાં અઘરું પડશે, કારણ કે થોડોક થીક અને જાડો અને કઠણ લોટ છે અને એની કિનારીઓ પણ આ રીતે ફાટશે, પણ કશો વાંધો નહીં. આપણે આ રીતે વણી લેવાનું અને એની સાઈડોને આપણે છરીની મદદથી કાપી લઈશું, ફાટેલી સાઈડોને, એટલે આપણે આરામથી આ રીતે વણી લેવાનું અને થોડુંક જાડું જ વણવાનું, એને બહુ વધારે પાતળું નથી કરવાનું. અને આ રીતે સાઈડોને આપણે છરીની હેલ્પથી કાપી લઈશું અને ફરી વખત જ્યારે આપણે વણીશું એમાં એનો ઉપયોગ કરી લઈશું. તો જુઓ, આ રીતે મેં બધું કાઢી લીધેલું છે અને આટલી જાડી મેં વણેલું છે. તો બસ આપણે ખસ્તા શક્કરપારા બનાવવા માટે આટલી થિકનેસ જરૂરી છે, તો બહુ વધારે પાતળું નહીં કરવાનું. હવે તમે ઈચ્છો એ શેપમાં તમે એને કાપી શકો છો. તો આજે હું એને ચોરસ નાના નાના શેપમાં જ કાપી રહેલી છું. તમે તમારી પસંદના કોઈ પણ શેપમાં એને કાપી શકો છો. અને બીજી બાજુ પર આ સમયે મેં તેલને પણ મીડિયમ ગેસ પર ગરમ થવા માટે મૂકી દીધેલું છે અને ઝટપટ બીજી બેચ પર આ રીતે જ આપણે વણીને તૈયાર કરી લઈશું. ત્યાં સુધી તેલ પણ મીડિયમ ગરમ થઈ જશે. તો બિલકુલ સ્લો ફ્લેમ પર મેં તેલ ગરમ થવા મૂક્યું છે. બીજી બેચ પર મેં વણીને તૈયાર કરી દીધેલી છે અને સાઈડો પરથી કાઢેલા લોટને ફરી વણીને મેં કટ કર્યું. બસ એ જ રીતે બધું જ મેં રેડી કર્યું. હવે આપણે એને ફ્રાય કરીશું. તો આ રીતે બધું છૂટું કરી લેવાનું, કોઈ ચોંટેલું હોય એને આપણે સેપરેટ કરી લેવાનું. અને આ મીડિયમ ગરમ તેલ છે, બિલકુલ હાઈ ફ્લેમ પર ગરમ નથી કરવાનું, એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ ગરમ કરવાનું છે અને બહુ વધારે ગરમ પણ નથી કરવાનું. હલકું ગરમ હોય ત્યારે જ આપણે આ એમાં shakarpara એડ કરવાના છે અને એક વખતમાં જેટલા સમાય એટલા shakarpara એડ કરી દેવાના અને પછી આપમેળે આ રીતે તળીને ઉપર આવે પછી આપણે હલકા હાથે ચમચીની મદદથી એને આ રીતે હલાવવાનું. તો એક બેચને આ રીતે ગોલ્ડન કલર આવતા લગભગ બારથી પંદર મિનિટ જેવું થઈ જતું હોય છે, કારણ કે આપણે બિલકુલ સ્લો ફ્લેમ પર જ એને થવા દેવાના છે, તો જ એ ખસ્તા અને ક્રિસ્પી બનશે. નહીંતર બહારથી તો ગોલ્ડન કલર આવી જશે પણ અંદરથી કાચા રહી જશે. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો બહુ જ સરસ ક્રિસ્પી એવા shakarpara ફ્રાય થઈને તૈયાર છે. તો મેં બીજી બેચને પણ આ રીતે જ ફ્રાય કરી લીધેલી અને એને હવે આપણે તેલમાંથી કાઢી લીધેલી છે.
ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપી ટ્રાય કરજો, ગમે તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, મને તમારો સપોર્ટ કરતા રહેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.